નમસ્કાર, હું જનક દવે. ફૂલ સ્ટોપ ન્યૂઝ એનાલિસિસ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. 2025નું વર્ષ વિદાય લઈ રહ્યું છે. 2026ના વર્ષને આવકારવા માટેની જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે. નવા વર્ષને લઈને ખૂબ જ આશા છે, પરંતુ આ બધા વચ્ચે એક ડર સતાઈ રહ્યો છે. ભૂતકાળનો અનુભવ જોતા આ ડર ઘણા અંશે વ્યાજબી પણ લાગે. વિસ્તારથી આ ડરનું એનાલિસિસ કરવું જરૂરી છે. દર્શક મિત્રો, તમે કદાચ માનતા હશો કે મેડિકલ લેબોરેટરીમાં તો બીમારીઓની સારવાર શોધવામાં આવે છે. કેટલીક લેબોરેટરીને આ વાત જરાય લાગુ પડતી નથી, કેમ કે આ લેબોરેટરીમાં તો નવી નવી બીમારીઓ પેદા કરવામાં આવે છે. એક રીતે કરોડો લોકોને એકસાથે બીમાર પાડીને મારી નાખવા માટેનું હથિયાર શોધવામાં આવે છે. આપણે બધાને કોરોનાની મહામારી જોઈ છે, જે એક બાયોવેપન જ હોવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. હવે 2026માં પણ વધુ એક વખત એવા જ બાયોવેપનથી દુનિયાની વસ્તી ઘટાડવા માટેનો તખતો ઘડવામાં આવી રહ્યો છે. સૌથી પહેલાં તમે બીબીસીની વેબસાઇટ સાયન્સ ફોકસના આ રિપોર્ટ પર નજર કરો, જેમાં લખવામાં આવ્યું છે કે બર્ડ ફ્લૂથી માણસો પણ સંક્રમિત થઈ શકે છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે વર્ષ 2020માં જંગલી પક્ષીઓ અને મરઘાઓમાં બર્ડ ફ્લૂ ફેલાયો હતો. 5 વર્ષ બાદ સ્થિતિ કલ્પના કરતાં પણ વધારે વિકટ બની છે. બીજા અનેક પ્રાણીઓ પણ આ વાયરસની ઝપેટમાં આવી ગયા છે. અમેરિકામાં તો આ વાયરસે મોટી સંખ્યામાં ગાયોને સંક્રમિત કરી છે. આ પ્રકારના સંક્રમણની કોઈએ અપેક્ષા નહોતી રાખી. આ રિપોર્ટમાં ડરાવવામાં આવ્યા છે કે બર્ડ ફ્લૂ માણસોને પણ સંક્રમિત કરી શકે છે. પણ હવે એવા કેસો મોટા પાયે સામે આવશે. વાયરોલોજિસ્ટ કહે છે કે જે રીતે મરઘાથી વાત ગાય સુધી પહોંચી એ રીત ચિંતા ઉપજાવે છે. એટલે કે તેમનું કહેવું છે કે આ વાયરસ મ્યુટેટ થયા કરશે. મ્યુટેશન શબ્દ તમે કોરોનાની મહામારી વખતે ખૂબ સાંભળ્યો પણ હશે. આજની ભાષામાં કહીએ તો વાયરસ અપગ્રેડ થયા કરશે. મ્યુટેટ થઈને માણસો પણ બર્ડ ફ્લૂથી સંક્રમિત થઈ શકે છે. બલકે અમેરિકામાં આમાં 71 કેસીસ નોંધાયા છે, જેમાંથી 2 વ્યક્તિઓના મોત પણ થયા છે.
આટલી હકીકતો સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે કે એક રીતે આગામી મહામારી માટેનો માહોલ તૈયાર કરવામાં આવી રહ્યો છે. બીબીસીના રિપોર્ટમાં ભારતમાં થયેલા એક સંશોધનને ટાંકવામાં આવ્યું છે. હરિયાણાની અશોકા યુનિવર્સિટીના પ્રોફેસર ગૌતમ મેનન અને જુનિયર રિસર્ચ ફેલો ફિલિપ ચેરિયને આ સંશોધન કર્યું. આ બંને મહાનુભાવોએ એ બાબતે સંશોધન કર્યું કે એક વખત મરઘાઓથી માણસોમાં ચેપ લાગુ પડે એના પછી એક માણસથી બીજા માણસને કેટલી ઝડપથી ચેપ લાગુ પડે છે, એટલે કે માણસોમાં કેટલી ઝડપથી સંક્રમણ ફેલાય છે એ જાણવા માટે આ સંશોધન કરવામાં આવ્યું હતું. હવે સ્વાભાવિક રીતે તમે વિચારો કે આ તો લોકોની ભલાઈ માટે સંશોધન કરી રહ્યા છે, આ સંશોધકોને તો લોકોની ચિંતા છે એટલે તેઓ મહેનત કરી રહ્યા છે. હકીકત કંઈક જુદી છે. દુનિયાભરમાં અનેક લોકોને કાવતરાની ગંધ આવી રહી છે. તેઓ એક્સ પ્લેટફોર્મ પર જુદી જુદી પોસ્ટ મૂકી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આગામી મહામારીની સ્ક્રિપ્ટ લખવામાં આવી રહી છે. લોકોએ એમ પણ લખ્યું કે મોંઘવારીને અંકુશમાં રાખવા માટે લોકડાઉન લાગુ કરવામાં આવશે, જેના માટેનું બહાનું તો મહામારી જ રહેશે. અનેક લોકો કહે છે કે વર્ષ 2026 તો વર્ષ 2020ની જ કાર્બન કોપી રહેશે. આખી દુનિયામાં અનેક લોકો માની રહ્યા છે કે કોરોનાની મહામારી તો એક કાવતરું હતું, જેની 2026માં રિપીટ કરવામાં આવી પૂરી સંભાવના છે, એટલે કે ફરીથી ઈરાદાપૂર્વક મહામારી લાવવામાં આવશે. આખી વાતના કેન્દ્ર સ્થાને બિલ ગેટ્સ અને તેમના જેટલા પણ ધનાઢ્ય મિત્રો છે એ બધા લોકો સામેલ છે. ઘણા બધા લોકો માને છે કે કોરોનાની મહામારી આ લોકો જ લાવ્યા હતા. હવે તમને સવાલ થાય કે દુનિયાની વસ્તી ઘટાડવાનો તેમનો શું ઈરાદો હોઈ શકે? એક કોન્સ્પિરસી મુજબ આ અબજોપતિઓ માને છે કે પૃથ્વીનો ભાર ખૂબ જ વધારે છે એટલે વસ્તી ઘટાડવી જોઈએ. આ કોન્સેપ્ટ the great reset તરીકે જાણીતો છે. દુનિયાભરમાંથી ઘણા બધા લોકોએ કોરોનાની મહામારી માટે બિલ ગેટ્સ એન્ડ કંપનીને જવાબદાર ગણાવ્યા. એના માટેનું કારણ પણ જાણવું પડે. વાત જરા એમ છે કે કોરોનાની મહામારી વિશે સ્વાભાવિક રીતે કોઈએ કલ્પના નહોતી કરી. જોકે આવી કલ્પના બિલ ગેટ્સે જરૂર કરી હતી, એ પણ 5 વર્ષ પહેલાં. વર્ષ 2015ની આ વાત છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમના એક રિપોર્ટ મુજબ આફ્રિકામાં 2015માં ઇબોલા વાયરસ ફેલાયો હતો. એ સમયે યોજાયેલી એક કોન્ફરન્સમાં બિલ ગેટ્સે કહ્યું હતું કે આગામી થોડાક દશકમાં 1 કરોડ લોકોના મોતનું કારણ કોઈ યુદ્ધ કે મિસાઇલ નહીં હોય, બલકી ઝડપથી ફેલાતો કોઈ વાયરસ હોઈ શકે છે. ઇબોલા વાયરસથી 2 વર્ષમાં 11,000 લોકોના મોત થયા હતા. ગેટ્સે આગાહી કરી હતી કે ઇબોલાથી પણ વધારે ખતરનાક વાયરસ આવશે. તેમણે કહ્યું હતું કે એવો કોઈ વાયરસ આવી શકે કે જેનું ઇન્ફેક્શન થવા છતાં લોકો તો સાજા હોવાનું જ અનુભવે અને બીમારી વિશે ખબર જ ના પડે. પ્લેન કે બજારમાં આવા વાયરસનું સંક્રમણ ફેલાઈ શકે. બિલ ગેટ્સની આ વાતો કોરોના માટે બિલકુલ સટીક પુરવાર થઈ. ઘણા બધા લોકો કહેવા લાગ્યા કે બિલ ગેટ્સને કોરોના વિશે ખબર હતી, એટલે તેઓ પણ આ મહામારી ફેલાવાના કાવતરામાં સામેલ હતા.
આટલી વાત સાંભળીને તમે કહેશો કે કોરોનાની મહામારી તો ચીનનું કાવતરું હતું, કેમ કે ચીનના વુહાનની લેબોરેટરીમાંથી જ આ વાયરસ લીક થયો હતો. અમેરિકાના અનેક સંસદ સભ્યો અને વૈજ્ઞાનિકોએ આ વાત કન્ફર્મ કરી છે. તેમણે કહ્યું છે કે આ લેબમાં માણસોને સંક્રમિત કરી શકાય એવા ઈરાદાથી કોરોના વાયરસ પર સંશોધન ચાલી રહ્યું હતું. હવે એ સમયે રિપબ્લિકનના સેનેટર રેન્ડ પોલે આરોપ મૂક્યો હતો કે વુહાનની આ લેબોરેટરીમાં સંશોધન કરવા માટે અમેરિકાએ જ રૂપિયા આપ્યા હતા. અમેરિકાના જ પૈસે વધારે ચેપી અને વધારે ઘાતક વાયરસ તૈયાર કરવાનું કામ ચાલી રહ્યું હતું. પોલની વાત સાવ સાચી છે. અમેરિકન સરકારે પણ આ વાત કબૂલી છે. અમેરિકન સરકારની એજન્સી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થે અમેરિકાની ઇકો હેલ્થ એલાયન્સને ભરપૂર રૂપિયા આપ્યા હતા. ઇકો હેલ્થ ચીનની વુહાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીની સાથે કામ કરતી હતી. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થે ઇકો હેલ્થને 37 લાખ ડોલર આપ્યા હતા. ઇકો હેલ્થે એમાંથી 6 લાખ ડોલર વુહાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીને આપ્યા હતા. એક રીતે અમેરિકન સરકારના પૈસા જ વુહાનની લેબોરેટરીમાં ગયા, જ્યાં કોરોના વાયરસ પર સંશોધન કરવામાં આવી રહ્યું હતું. 2019માં આ પ્રોજેક્ટને બીજા 5 વર્ષ માટે રિન્યૂ કરવામાં આવ્યો હતો. 2020માં કોરોના ફેલાવાની શરૂઆત થઈ હતી, એટલા માટે જ ટ્રમ્પ સરકારે આ પ્રોજેક્ટને તુરંત અટકાવી દીધો. આટલી હકીકતો બહાર આવવાના લીધે જ બધે એવી થિયરી ફેલાઈ કે અમેરિકાના એલિટ્સ એટલે કે સંપન્ન લોકોએ જ કોરોના ફેલાવ્યો છે, જેના ચક્કરમાં ચીન બદનામ થઈ ગયું. હવે કોરોના પછી બર્ડ ફ્લૂનો ખતરો હોવાનું કહેવામાં આવી રહ્યું છે, જ્યાં પણ બિલ ગેટ્સનું નામ સામે આવી રહ્યું છે. બિલ ગેટ્સની ચેરિટી સંસ્થા બિલ એન્ડ મેલિન્ડા ગેટ્સ ફાઉન્ડેશને યુડબ્લ્યુ મેડિસિન નામની સંસ્થાને 95 લાખ ડોલર આપ્યા હતા. આ સંસ્થા ઘાતક બર્ડ ફ્લૂ વાયરસને વધારે ખતરનાક બનાવવા માટે રિસર્ચ કરી રહી છે. એટલા માટે જ 2014માં અમેરિકન સરકારે રિસર્ચને અટકાવી દીધો હતો. હવે બર્ડ ફ્લૂ ફેલાવાનો જ ખતરો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. હરિયાણાની અશોક યુનિવર્સિટીએ પણ બર્ડ ફ્લૂ ફેલાવાનો ખતરો હોવાનું કહ્યું છે. આ લોકોએ મહામારી ફેલાવવા માટેનો તખતો તૈયાર કર્યો છે. તમે જુઓ કે આ યુનિવર્સિટીની સાથે પણ બિલ ગેટ્સનું નામ જોડાયું છે. આ યુનિવર્સિટીની વેબસાઇટ પર ચોખ્ખું લખવામાં આવ્યું છે કે આ યુનિવર્સિટીને Bill and Melinda Gates Foundation તરફથી ફંડ મળ્યું છે. આટલી હકીકતોથી સ્પષ્ટ થાય છે કે 2026ના સમયમાં માનવજાતે વધુ એક વખત મહામારીનો સામનો કરવો પડશે. આ લોકો જુએ છે કે વસ્તી ખૂબ જ વધારે છે. અમેરિકાના એલિટ્સ સામાન્ય લોકોને માત્ર એક નંબર જ ગણે છે. તેમના માટે લોકોના જીવનનું કોઈ જ વેલ્યુ નથી. સત્તાના ઘમંડમાં રાચનારા આવા લોકોનો ભારે વિરોધ થવો જોઈએ.